ફોરેસ્ટ વિભાગ દ્વારા એન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે જે યાયાવર પક્ષીઓ છે જે વિદેશની ધરતી ઉપરથી અહીંયા આવીને જે નેસ્ટિંગ કરે છે એવા તમામ પક્ષીઓ માટે અહીંની જે પ્રજાતિ છે એ ચાહે ગુડખર હોય કે ચાહે સુરખાબ હોય પેલિકન આવા અનેક જાતના પક્ષીઓ અને પ્રાણીઓ જે વસે છે એના માટેનું એક નિદર્શન કરતું કેન્દ્રનો કેન્દ્રનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું એ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મંત્રીશ્રી અને સ્વરૂપભાઈ ઠાકોરના પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ સારી રીતે આવનારી પેઢી કેવી રીતે વાઇલ્ડ લાઈફ લાઈફ હોય છે એની અને કેવી રીતે એ રહેન સહેન એની કેવી હોય છે એ જાણકારી કરતું એક સરસ મજાનું ઓગમેન્ટ રિયાલિટી વર્ચ્યુઅલ રિયાલિટી કરતું પ્રેઝન્ટેશન સાથેનું એક આખું સેન્ટર ઉજવું કરવામાં આવ્યું છે હું ફોરેસ્ટના વિભાગને હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે આ પ્રકારનો આ વિસ્તારમાં નાડાબેટમાં આ પ્રકારે ઇન્ટરપ્રિટેશન સેન્ટર એ આવનારા લોકો માટે ખૂબ ઉપયોગી સાબિત